રામ રામ જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે આજે 23/2/2024. સવારમાં ઉઠીને જો અત્યારે જવાનું છે લગ્નમાં વિરમદળ. ફોર વ્હીલર કાઢી લીધી છે, પડી છે, આડી આવી જાય યાર લીંબુડી. હાલો હવે તો ફટાફટ જાય વિરમદળ. આ જાન આવે છે મામાની છોકરીની, ત્યાં જવાનું. વાગ્યા છે અત્યારે 5:18. અમે જો હવે છે વિરમદળથી આવ્યા, જાન આવી હતી અને પછી હવે અહીંયા પૂગ્યા ને આવીને સીધા જો માલ પાવા માંડ્યા હોય. બે પેહું છોડી લીધું, ગાયું બાકી છે હજી. તો આજે છે ને મિત્રો, મારા ઘરે એક બહુ મોટી સેલિબ્રિટી આવે છે. તો એ સેલિબ્રિટી કોણ આવે એ તમારે જોવું હોય તો બ્લોગ પૂરો જોવો જોઈએ. થંબનેલમાં તમે જોઈ જ લેવો કોણ સેલિબ્રિટી આવી છે, પણ બ્લોગ જોજો, તમને મજા આવશે ને. હજી લગન જે જે લોકોએ મારું ચેનલ સબસ્ક્રાઈબ નથી કર્યું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 2Kમાં થોડાક જ ઘટે છે એટલે હાલો તો હવે માલ પાવાનું કામકાજ છે ચાલુ, તો ફટાફટ માલ પાઈ લઈને બધા. તો જો મિત્રો, બધા જ માલ પવાઈ ગયા છે, એનો ભૂકો નખાઈ ગયો છે. તો જો અત્યારે હું કહેતો હતો ને સેલિબ્રિટી આવવાને, સેલિબ્રિટી આવી ગયા છે. સેલિબ્રિટી ભાવેશભાઈ આપણે ઘેર આવ્યા છે આજે જો, અને આવીને જામફળ ખાય છે અહીંયા. જામફળ ઘરની છે અમારે.
આ જામફળનું પૂરું કરી દેવું બધું.
જો ટોમી, આપણે ઘેર કોણ આવ્યું? સેલિબ્રિટી આવ્યા. જો જો
એને સેલિબ્રિટી ખબર જ નથી કઈ.
કઈ ખબર જ નથી ભાવેશભાઈ. સેલિબ્રિટી છે તો હું કામ બી નથી. જો આ ભાવલો બીવરાવે બિચારા ટોમીને.
હાલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નાયકાને તેડવા અને જો ભાઈ મોહને પાછી. આ અમારે છે ને નવો ડ્રાઈવર છે ને, એટલે ધ્યાન રાખવું પડે અમારે સામે.
આ બધાનું ધ્યાન રાખવા જ લઈ આવ્યો મને કે ઈખાડ છે આ બધા ગાડી ઈખાડતા
હા, મારા મામાએ એમ કીધું કે આને ભેગા જાવ નકર આ ગાડી હેઠી ઉતારી લે, રોડ
રોડ હેઠી.
કયો રોડ પકડી લે હે.
હેઠી ઉતારી લે.
ક્યાં પૂગ્યા ભાવેશભાઈ આપણે અત્યારે?
મોવાનને પાટે પહોંચવાની તૈયારી.
હા,
અમારે નારાયણભાઈ છે ને એ જામનગરથી આવે છે ને, એને તેડવા જવું પડે. મારા મામાના ગામથી ઘરથી હે ને આ દૂર બહુ થાય, અટાણ કઈ વાહન મળે નહીં, એટલે તેડવા જવું પડે. અને અનિલને બહુ દાંત આવે છે.
અને એવો વીઆઈપી ગેસ્ટ છે,
કેટલું દૂર થાય?
ચાલ
સેલિબ્રિટી માણસ ખુદ તેડવા આવે છે ભેગો. તમે જોવ એની વેલ્યુ જો.
કેટલા કિલોમીટર તું હે ને બે હાથે ઓલું પકડી રાખી, નકર નહીં ભેગું થાય.
ક્યાં ઉતાર લઈ દે?
પાછા અમે બે સેલિબ્રિટી ભેગા,
ક્યાં ઉતાર લઈ?
હે
પાછા સેલિબ્રિટી ભેગા હે યાર.
હા,
જો આ સડાવ દે ભાઈ.
ઓ ગાડી આવે મારે ઉપર.
હાલો મિત્રો, પછી મળ્યા આપણે. નાયકો આવે ને પછી નાયકાન ડ્રાઇવિંગ કે જો હું આનું સારું હે કે નાયકાનું.
કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરજો કયો ડ્રાઈવર સારો
આજ આપણે હે ને જજિંગ કરવાનું છે કોનું.
ભાવેશભાઈ રિવ્યુ દેશે, રિવ્યુ દેશે
છે.
હા, હું રિવ્યુ દઈ કોનું સારું
કેનું ડ્રાઇવિંગ સારું છે.
હા,
છે. અત્યારે તો આન ભેગા બેઠા તો આપણે આનું જ સારું કેવું છે.
વખાણ કરવા પડે ને.
હા, નકર હેઠી ઉતાર લે તો.
અત્યારે તો આના ભેગા બેઠા એટલે આનું વખાણવું પડે, નકર કઈ બારો નાખી દે એવો છે ભાઈ.
હા હાલો, અત્યારે અમે પહોંચ
એવો એવો હોવ કે તમે હાવ વેલ્યુ મારી ડાઉન કરો.
ના. હા, આ કેસે તો સારી.
ના, એમ તો આવડે છે, મજાક કરી.
હવે
તારા સાઈડ કેમેરો લે, તું દાવ તો સેલિબ્રિટી માણસ ન દેખાય માર.
હું ના દેખાઉં તો હાલે, મારા અવાજથી વર્તી જાય.
હા ભાઈ વાહ, બ્રાન્ડ હો તું તા જબરી.
બ્રાન્ડ હો brand.
A few moments later.
Are waiting for brothers.
અત્યારે અમે મોહન પાટીએ પહોંચી ગયા છીએ.
અહીંયા તરબૂચ નો વાળો હે, આ
ક્યાં તરબૂચનો વાળો?
પછી મેં પૂછ્યું નતું તરબૂચનો વાળા.
રહ્યો જો હામી લાઈટ પડે ગાડી.
અને અહીંયા તરબૂચનો છે ને વાળો છે, કોઈને લેવા હોય તો આ મોહનનું પાટિયું છે, અહીંથી લઈ લેજો. એટલે અને નાયકો અહીંયા આવે છે બસમાં હે, એટલે હમણાં
બાકી
મિત્રો, પેમેન્ટ દેવાનું, મફતમાં નથી લેવાના.
ઓકે બરાબર. હાલો
મારા મામાની વાડીએ કોઈને આવવું હોય ને તો અહીંથી વરાય.
લઈ જાજો.
પછી ફાટક આવશે, ફાટકેથી ગરેડો, ત્યાંથી તમને નહીં મળે. દેવસીને ફોન કરી.
તો મોવાન પાર્ટી આવી ગયા ને 15 મિનિટ થઈ ગઈ છે. સમજાણું? હાલો 15 મિનિટ ત્યાં થઈ, પણ આ સેલિબ્રિટીની વેલ્યુ કવડી હે, કોઈ મળવા જ ના આવ્યું. 15 મિનિટ બિચારો ફોર વ્હીલ બારો ઊભો હોય આમ આવે, એ કોઈ હજી મળવા ના થયું. ભાઈ તમારે શું કેવું હોય આ ઉપર?
કઈ નહીં, તમે બધા મને સેલિબ્રિટી વાળું ફિલિંગ કરાવો, પણ મને આવતું નથી સેલિબ્રિટી વાળું.
આવશે કોઈ દી એવું લાગે તમને?
કોઈ દી નહીં આવે, આપણે કઈ સેલિબ્રિટી જ નથી.
નહીં આવે? વાહ વાહ ભાવેશભાઈ.
કર દિયા યાર મજાક.
તું અત્યારે ભાઈ આવી ગયો હે જામનગરથી, એ ગાડી આ કે હું વાહે બેસી હું. જો ભાવેશભાઈ આવીને સીધા અહીંયા.
સમય સમયની વાત છે મિત્રો, અત્યારે દેવસીભાઈ પાછળ આવી ગયા.
સમય સમયની વાત છે. હા બસ ટ્રેનની વાટ જોઈએ, ફાટક બાંધે અને ભાવલો જો સ્નેપ ઉપાડે છે. શું કરો ભાવલા? તો
અરે યાર, ऐसे नहीं बोलने का हमारे व्लॉगर का,
ઓ ભાઈ મેરા પોપટ હો ગયા ગાઈસ.
ऐसे मत बोलो यार.
ઇન્સ્ટાગ્રામમાં કંઈક કરે છે ભાવેશભાઈ આડાઉલ. એ ભાવો વાગે, ભાવો વાગે ટ્રેનનો.
ભાવો વાગે છે.
તો અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ યારુનો. જો અમે ને ભાવેશને બધા બેસી ગયા યારુમાં. યારુમાં જમવાનું હોય બટેકાનું શાક, શ્રીખંડ ને રોટલી લેવું. તો ભાવેશ તો ખાવા માંડ્યો, અમારે ઉમે ખાવા માંડ્યું. બાકી જો બધા બેસી ગયા છે અહીંયા, સિયા ને તો જો અત્યારે બધે ખાઈ લીધું ને અહીં બેઠા હોય. હું ભાવેશભાઈ ખાધું ને? ખાધું શ્રીખંડ ત્યાં ભાઈ? હા, જો એ બધા બેઠા હોય. હિમભાઈ આ છે ભાવેશભાઈ ના માં, એટલે કે હિમભાઈ. હા હા, હું હા, આના માસી, મારા ને મારા ભાઈના ફૂઈ. હા, હું વડીમાં તમારા વડીમાં દીકરી.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો સિયાબેન, તમને જમવામાં શું સૌથી વધારે મજા આવી અત્યારે? શ્રીખંડ. અને આપણે જે ભાવેશભાઈ છે, આ ભાવેશભાઈ એમ બેઠા છે, એને મળીને તમને એવું લાગ્યું? ઓળખો તમે ભાવેશભાઈને? ઓહો, ભાવેશભાઈ ગજબ બેસતી.
બેઇજ્જતી હો ગઈ.
ભાવેશભાઈ ની બેઇજ્જતી થઈ ગઈ. જો ભાવેશભાઈ અહીં બેઠા છે. જો આ ભાવેશભાઈ છે, શિબલી, અને શિબલી છે. પોપટ હો ગયા. તો જો હે ને અહીં ભીખુ અહીં એના ફ્રોક ને એવું લેતો આવ્યા. હું ભાઈ ને શું કહેવાય, ફ્રોક જ કેવું, વન પીસ.
છે તને ના ખબર.
હા ભાઈ, અમને આ લુગડામાં ખબર ના પડે કઈ. જો વાહ, એમ છે એવું મારે.
ફગાય છે ને એને.
એ વાહ હે ભાઈ, હજી ના વાગ્યા છે અત્યારે 11:30 મિત્રો. અમે અત્યારે લગ્ન એને વાતો કરી બધે બે. હાલો તો આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે. જો ભાવેશભાઈ આવી ગઈ, ભાવેશભાઈ આજે રોકાવાના છે અમારા ઘરે, હજી તો કાલે જશે નિરાતે. હાલો તો મિત્રો, આજનો બ્લોગ આપણે એન્ડ કરી. કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે. તારા કે જય દ્વારકાધીશ.
એને જોયું.
રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ છે 25/2/2024. સવારમાં જો અત્યારે ભીખુ ની બધા જાય છે ઘેર.
અને કંઈક કંઈક વળી રહી જવાય.
મને આ ટાઈટ બહુ પડે તો હું પહેરી નાખું. જો આજ ભીખુ સ્કૂટી લઈને આવ્યો હે.
નૈણીઓ બસમાં આવ્યો. હવે ના લઈ આવે નૈણીઓ ગાડી
સ્કૂટી સાફ ને કરવાની છે, ઠીક પડી છે થાર વાળી.
ગયા.
તો જો સેલિબ્રિટી માણા બિચારો સ્કૂટી સાફ કરે છે, ઇજ્જત જો તમે એની.
હાલે.
બસ ભાઈ,
તાર બા કેમ નહીં ગઈ?
કરી નહીં દ્યો કોઈ, હવે નહીં કરી દ્યો કોઈ.
હે હવે કોઈ ના કર દે. તો જો ભાવેશભાઈ નીકળી ગયા, હિમભાઈ ને આવજો. જાય છે હવે.
હાલો જાય. હાલો હવે આપણે હાલીને જાય.
હાલો,
ભાવેશભાઈ પાછા ક્યારે આવશો?
હાલો ભૈયા આવી.
હવે સપ્તાહ કરશે ને અહીંયા
હા
કાયમ આવું.
અનિલભાઈ, હાલો આવજો, Bye bye.
Bye bye.
તો આજે ભીખુને વયા ગયા, પછી અમે એક જગ્યાએ માનવામાં ગયા હતા, મામાના છોકરાના લગ્ન હતા એ વિરમદાર. ત્યાંથી પાછા આવીને અત્યારે કરવા માંડ્યા છે માલનું બધું. જો માલને પાઈને બાંધી દીધા છે, એના વાહિંદાઈ કરી નાખ્યા, હવે આને ભૂકો નાખવાનો છે. અને પાછું આજે પીઠી દાંડિયા છે એટલે પાછું વિરમદડે જવાનું છે, એટલે ફટાફટ બધું કામ પતાવીને વિરમદડ જવાનું છે. જો અત્યારે આ સાઈડના વાહિંદા બાકી છે એ કરી. વાઈ ગયા છે અત્યારે 6:30 અને અમે આવ્યા હોય માલ દોવા. માલ વહેલા દોઈ લઈ આજ, કેમ કે આજ જવાનું હોય વિરમદાળ મારે બધાને. 6:30 વાગી ગયા તો બ્લોગ એ આજ વહેલો એન્ડિંગ કરી દઉં, કેમ કે એડિટિંગ કરવાનો છે. છીબલીવાળો બ્લોગ આજનો ને કાલનો બેનો બ્લોગ ભેગો આવે. આજનો તો હાવ થોડોક જ છે, કાલનો જ વધારે છે મેન તો. હાલો તો જો માં પાવડા ભરાય, પાવડા ભરાય છે, પછી માલ દોઈ લઈને પછી જવાનું હોય વિરમદાળ. હાલો તો મિત્રો, આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળશે કાલે, તા લગન જય દ્વારકાધીશ.